Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય રવાની અંદર ફુલાવર નાખી અને કોઈ રેસિપી બનાવી જોઈ છે? તો મિત્રો, એટલી શાનદાર અને ગજબની બનીને તૈયાર થાય છે કે તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય કે આટલી સરસ અને મસ્ત રેસિપી બની શકે છે. એકદમ શાનદાર અને ખૂબ જ ઝડપથી બનતી આ રેસિપી એકદમ ઓઇલ ફ્રી છે અને એમાં આપણે એકદમ ઓછા તેલથી રેસિપી બનાવીને તૈયાર કરીશું. તો ચાલો ઝટપટ બનાવીએ.
તો રેસિપી બનાવવા માટે સૌથી પહેલાં મેં અહીંયા ફુલાવર લઈ લીધો છે. તો અહીંયા જે મોટા ફૂલ હોય એવો ફુલાવર પસંદ કરીશું આપણે. એકદમ ઝીણા ઝીણા ફૂલ હોય એવો ફુલાવર નહીં પસંદ કરીએ. આપણે અહીંયા એક બાઉલની અંદર થોડું પાણી લઈ લીધું છે અને એમાં અંદાજે 2થી 3 ચમચી જેટલું હું મીઠું એડ કરી દઈશ. તો અહીંયા મીઠું છે એને આપણે પાણીની અંદર સારી રીતે મિક્સ કરી લઈએ અને પછી આપણે જે ફુલાવરના ફૂલ લીધા છે એને આપણે મીઠાના પાણીની અંદર નાખી દઈએ. આનાથી શું થશે મિત્રો કે એના અંદર કાંઈ પણ જો કીટાણુ હશે, નાની મોટી જીવજંતુ હશે તો એ નીકળી જશે અને સારી રીતે અંદરથી પણ સાફ થઈ જશે. તો દસક મિનિટ સુધી ફુલાવરના ફૂલ છે એને આપણે આવી રીતે મીઠાના પાણીની અંદર રહેવા દેશું. તો અહીંયા મેં મિક્સિંગ બાઉલ લઈ લીધું છે અને એના અંદર નાખીશું 1 કપ જેટલો રવો. તો રવો છે એકદમ ચોખ્ખો અને સાફ કરીને મેં લઈ લીધો છે. અને હવે આપણે એમાં એડ કરીશું 4થી 5 ચમચી જેટલું મોળું દહીં. જો દહીં ખાટું હોય તો એનું પ્રમાણ તમારે એનાથી થોડું ઓછું રાખવું. હવે આપણે થોડું પાણી નાખી અને બેટર બનાવી લઈએ. તો શરૂઆતમાં થોડું પાણી છે એ આપણે ઓછું જ નાખીશું, કેમ કે વધારે પાણી ન થઈ જાય અને વધારે ઢીલું ન થઈ જાય એટલા માટે. આ રીતે સારી રીતે આપણે મિક્સ કરી લીધું છે. હવે તમે જોઈ શકો છો કે પાણીનું પ્રમાણ અહીંયા મેં સાવ ઓછું જ રાખ્યું છે અને એટલા માટે જ રાખ્યું છે કે વધારે પાણીની જરૂર પડે તો આપણે ઉમેરી શકીએ. હવે આપણે આ બેટર છે એને 10 મિનિટ માટે રેસ્ટ થવા દેશું. આપણે દસક મિનિટ પછી જોશું તો અહીંયા ફુલાવરની અંદરથી જુઓ જે કાંઈ ગંદકી છે એ એની મેળે મેળે આરામથી નીકળી ગઈ છે, કેમ કે આપણે મીઠાની અંદર એને પલાળેલા છે. અને પછી જો થોડી ઘણી હોય તો એને આપણે હાથથી આવી રીતે મસળી અને ચેક કરી લેવાના છે. આ રીતે ચોખ્ખું કરી અને હજી એક વખત પાણીથી ધોઈ અને આપણે આ ફુલાવર છે એને લઈ લઈએ. હવે એક ડીશની અંદર આપણે ફુલાવર કાઢી લીધો છે અને એક આવી ઝીણી ખમણી લઈ લીધી છે. તો આ ઝીણી ખમણી છે એનાથી આપણે ફુલાવર છે એને ખમણી અને આપણી રેસિપી બનાવીશું. તો અહીંયા આવી રીતે જે ફૂલ છે એનો આગળનો ભાગ લઈ અને આ ઝીણી ખમણીથી આપણે એને ખમણી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ઝીણું ખમણ છે એ તૈયાર થઈ જાય છે. તો મિત્રો, બાળકો છે ને ઘણી વખત ફુલાવર કે એવા અમુક શાકભાજી ખાતા જ નથી હોતા, તો આપણે આવી રીતે બાળકોને એક નવી અને અલગ રેસિપી બનાવી અને ફુલાવર કે જે કાંઈ શાકભાજી એ ન ખાતા હોય એ ખવડાવી શકીએ છીએ. તો આ રીતે હું બધો જ ફુલાવર છે એને ખમણીને તૈયાર કરી લઉં છું. તો અહીંયા જે ફૂલનો ભાગ છે ને આપણે એને જ તે ખમણીશું અને આ પાછળનો ભાગ છે એને આપણે નહીં ખમણીએ. તમે જોઈ શકો છો કે આ જે પાછળનો ભાગ વધ્યો છે એને આપણે કોઈ શાકભાજીમાં કે તમારે કોઈ શાક બનાવવું હોય એમાં નાખી દેવાનું છે. અહીંયા માત્ર જે આગળનું ફૂલ છે એનો જ આપણે ઉપયોગ કરીશું. તો આ રીતે હું બાકીના ફૂલ છે એને ખમણી લઉં છું. તો અહીંયા જરૂરિયાત મુજબ મેં ફ્લાવર છે એને ખમણી લીધું છે. તો અહીંયા ગેસ ઓન કરી અને મેં પેન મૂકી દીધું છે.
અહીંયા આપણે એમાં 1 ચમચી તેલ ઉમેરીશું. તો અહીંયા આપણે એકદમ ઓછા તેલમાં એકદમ હેલ્ધી નાસ્તો બનાવીશું. તો તેલ ગરમ થાય એટલે આપણે અહીંયા એક નાનું મરચું છે સમારીને તૈયાર રાખ્યું છે, એને નાખી દઈએ. અને આપણે જે ખમણીને તૈયાર રાખ્યું છે, ફુલાવરનું ખમણ તૈયાર કરેલું છે, એને એડ કરી દઈએ. અહીંયા થોડા વટાણા છે, એને મેં બાફીને રાખ્યા છે, તો એને પણ એડ કરી દઈએ. એક નાનું ટમેટું છે, એને ઝીણું સમાર્યું છે, એને એડ કરી દઈએ. થોડા ફણગાવેલા મગ છે, એને પણ થોડા જેવા તેવા બાફી અને તૈયાર રાખ્યા છે, તો એને એડ કરી દઈએ. તો આ બધી વસ્તુથી મિત્રો આપણો નાસ્તો ખૂબ જ હેલ્ધી બનીને તૈયાર થશે અને બાળકો ખાતા નહીં હોય ને તો પણ આ નાસ્તો ખાય એટલે એને બધું જ પોષણ મળી રહેશે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, થોડી અમથી હળદર, થોડું લાલ મરચું પાવડર. આપણે અહીંયા લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે, જો તમે બાળકો માટે બનાવતા હો તો મરચાંનું પ્રમાણ એ જોઈ લેવું. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. અને અહીંયા થોડો ટેંગી એટલે કે થોડો ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે હું અહીંયા આમચૂર પાવડર ઉમેરું છું. તમે લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. થોડી કોથમીર એડ કરી દઈએ. તો આ રીતે આપણે જે શાકભાજી બાળકો નથી ખાતા એ બધા જ આવી રીતે તૈયાર કરી લઈએ અને પછી એવો નાસ્તો બનાવીને બાળકોને દઈએ તો બાળકોને ખબર પણ નહીં પડે કે તમે આના અંદર ફુલાવર નાખ્યો છે. એટલું સરસ બનીને તૈયાર થશે. તો માત્ર 2 થી 3 મિનિટની અંદર આપણો આ મસાલો બનીને તૈયાર થઈ ગયો છે.
તો અહીંયા આપણે રવો છે એ ચેક કરી લઈએ. તો તમે જોશો કે જ્યારે આપણે પલાળ્યો હતો ત્યારે થોડું પાણી હતું, અત્યારે રવો છે એકદમ થીક થઈ ગયો છે. તો આપણે થોડું પાણી નાખી અને એની કન્સિસ્ટન્સી છે એને બેલેન્સ કરી લઈએ. તો અહીંયા થોડું પાણી ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે બેટર થોડું ઢીલું પડ્યું છે. તો લગભગ 3 થી 4 ચમચી જેટલું પાણી અહીંયા મેં ઉમેર્યું. પછી આ બેટર છે એ આ રીતે તૈયાર થયું. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 1 ચમચી જેટલો અહીંયા મેં ઈનો લીધો છે એને પણ મેળવી દઈશું. અહીંયા તમે મીઠો સોડા પણ લઈ શકો છો. ઈનો ઉપર થોડું પાણી નાખીશું એટલે એ જલ્દી એક્ટિવેટ થઈ જશે. તો આપણું બેટર એકદમ સરસ ફૂલી ગયું છે અને સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે થોડી કોથમીર એકદમ ઝીણી સમારેલી એમાં એડ કરી દઈએ. તો કોથમીરથી શું થશે કે ટેસ્ટ તો સારો આવશે પણ એનો લુક ખૂબ મસ્ત આવશે આનાથી. તો આ નાસ્તો શાકભાજીથી ભરપૂર એકદમ હેલ્ધી નાસ્તો બને છે. નાના મોટા સૌને આ નાસ્તો ખૂબ જ ભાવશે.
તો અહીંયા મેં ગેસ ઓન કરી અને નોનસ્ટિક પેન મૂકી દીધું છે. હવે આપણે માત્ર 3 થી 4 ટીપા જેટલું જ અહીંયા તેલ નાખીશું. અહીંયા આપણે ગેસની ફ્લેમ છે એ મીડિયમ રાખીશું અને બેટરમાંથી 1 ચમચી બેટર અહીંયા મૂકી દઈશું. એવી જ રીતે બીજી ચમચી બેટર અહીંયા મૂકી દઈશું અને થોડું આવી રીતે સ્પ્રેડ કરી લઈશું. બહુ પતલું નહીં બનાવીએ, થોડું જાડું રહેવા દઈશું. હવે આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ સ્ટફિંગ લઈ અને આપણે એના ઉપર મૂકી દઈશું આ રીતે. એક્ઝેક્ટ આપણે વચ્ચે મૂકીશું સ્ટફિંગને આ રીતે. પછી એને થોડું થોડું આવી રીતે દબાવી દઈશું આ રીતે. અને એના ઉપર આપણે જે બેટર છે એને પાછું થોડું થોડું પાથરી દઈશું.
આ રીતે. તો આપણે ઉપરની સાઈડ છે એ આપણે આ બેટરથી કવર કરી લેશું. નીચેની સાઈડ બેટર છે એ ચડી જાય એ આપણે ચેક કરી લઈએ. તો નીચેની સાઈડ બેટર ચડી ગયું છે, અહીંયા પણ એ રીતે તૈયાર થઈ ગયું છે. પછી એકદમ હળવા હાથે લઈ અને પછી આપણે એને ઉલટાવી લેશું આ રીતે. આને પણ આપણે ઉલટાવી લઈએ આ રીતે, એને નીચેની સાઈડ પણ હવે થવા દઈએ. તો મિત્રો, આ નાસ્તાની અંદર એકદમ ઓછું તેલ જોઈએ છે. માત્ર એક જ ચમચી તેલની અંદર આપણે ખૂબ જ હેલ્ધી નાસ્તો બનાવીને બાળકોને અને આપણા પૂરા પરિવારને આપણે તૈયાર કરીને આપી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે બે બાજુ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આ તૈયાર થયેલ નાસ્તાને આપણે પ્લેટમાં કાઢી લઈએ. તો અહીંયા મેં બધો જ નાસ્તો બનાવી લીધો છે.
મિત્રો, વેજીટેબલ્સથી ભરપૂર અને બાળકોને ખૂબ જ ગમી જાય, ખૂબ જ પસંદ આવી જાય એવો નાસ્તો આપણો બનીને તૈયાર થયો છે. તો નાના મોટા સૌને આ નાસ્તો ખૂબ જ પસંદ આવશે. બાળકો છે એ અમુક શાકભાજી ઘણી વખત ખાતા નથી, તો તમે આવી રીતે નવો નાસ્તો બનાવી અને બાળકોને જો પીરસશો તો બાળકો ચોક્કસથી આ નાસ્તો ખાશે અને એને ખબર પણ નહીં પડે કે તમે આના અંદર ફુલાવરનો ઉપયોગ કર્યો છે. એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ, એકદમ શાનદાર આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તાને તમે ગ્રીન ચટણીની સાથે અથવા તો દહીંની સાથે પીરસી શકો છો. ટોમેટો ચટણી અથવા તો ટોમેટો કેચઅપની સાથે પણ આ નાસ્તો ખૂબ જ સરસ લાગે છે. અહીંયા હું તમને એક નાસ્તો તોડીને પણ બતાવું છું. તો ઘણી વખત બાળકોને તમારે શાકભાજી ખવડાવવું હોય તો આવી નવી નવી ટ્રીક છે એ અજમાવવી પડે છે અને આવી રીતે આપશો તો બાળકો એકદમ નવા નાસ્તાની જેમ આ નાસ્તો ખાશે. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો. મિત્રો, તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આ નાસ્તાની રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આપણો આ નવો નાસ્તો બનાવીને તૈયાર કરી શકે. તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે તમને આજની આ રેસિપી કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.